13 જાન્યુઆરીને સોમવારના rajkot marketing yard na bajar bhav આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1380થી વધીને 1558 સુધી ગયા હતા. ઘઉં લોકવન 602થી વધીને 630 રૂપિયા. ઘઉં ટુકડા આજે 607થી વધીને 678. જુવાર સફેદ આજે 800થી વધીને 909. જુવાર લાલ 811થી વધીને 1121. જુવાર પીળી 421થી વધીને 500. બાજરી 470થી વધીને 510. તુવેર આજે 1200થી વધીને 1731 રૂપિયા. ચણા પીળા 1050થી વધીને 1238. આગળ જોઈએ તો ચણા સફેદ 1300થી વધીને 2380. અડદ 1100થી વધીને 1625. મગ આજે 1350થી વધીને 1900. વાલ દેશી 1200થી વધીને 1450 રૂપિયા. ચોળી આજે 1280થી વધીને 2885. મઠ 1030થી વધીને 1300. કળથી 850થી વધીને 950. મગફળી જાડી 890થી વધીને 1145. મગફળી ઝીણી 910થી વધીને 1250. તલી આજે 1950થી વધીને 2400. એરંડા 1150થી વધીને 1235 રૂપિયા. અજમો આજે 1551થી વધીને 1700. સુવા 1399થી વધીને 1399. સોયાબીન 795થી વધીને 836. સિંગફાડા 1050થી વધીને 1290. કાળા તલ 3200થી વધીને 4600. લસણ આજે 1501થી વધીને 3100 રૂપિયા. ધાણા 1000થી વધીને 1480. મરચા સૂકા 1000થી વધીને 2550. ધાણી 1111થી વધીને 1580. વરિયાળી આજે 1040થી વધીને 1450. આજે જીરુના ભાવ રાજકોટમાં 4000થી વધીને 4460 રહ્યા હતા. રાય આજે 1050થી વધીને 1160. મેથી 920થી વધીને 1200. કલોંજી 3526થી વધીને 3526. રાયડો 1010થી વધીને 1090. ગુવારનું બી 976થી વધીને 1020. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં rajkot market yard na શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો. હવે વાત કરીએ ગોંડલ યાર્ડની, તો ગોંડલમાં આજે કપાસ બીટી ના ભાવ 1201થી વધીને 1486 સુધી ગયા હતા.
ઘઉં લોકવન 602થી વધીને 648 રૂપિયા. ઘઉં ટુકડા આજે 614થી વધીને 706. સિંગ ફાડિયા 826થી વધીને 1301. એરંડા એરંડી 1126થી વધીને 1251 રૂપિયા. આજે jiruna bhav 3991થી વધીને 4551 રહ્યા હતા. વરિયાળી 1261થી વધીને 1301. ધાણા 951થી વધીને 1641. અડદ 911થી વધીને 1671. મઠ આજે 1171થી વધીને 1171 રહ્યા હતા. તુવેર 1011થી વધીને 1811. રાયડો 1041થી વધીને 1081. રાય 1241થી વધીને 1241. મેથી આજે 931થી વધીને 998. સુવાદાણા 1091થી વધીને 1091. કાંગ 1181થી વધીને 1221. ધાણી આજે 1001થી વધીને 1851. ડુંગળી સફેદ 171થી વધીને 301. બાજરો 451થી વધીને 591. જુવાર આજે 381થી વધીને 851. મકાઈ 481થી વધીને 611. મગ આજે 991થી વધીને 1811. વાલ 891થી વધીને 1671. ચોળા ચોળી 1451થી વધીને 2381. સોયાબીન 600થી વધીને 831. અજમા 1711થી વધીને 1711. ગોગડી 861થી વધીને 931. સોયાબીન આજે 701થી વધીને 826. અજમા 1301થી વધીને 1301. કળથી 1001થી વધીને 1001. ગોગડી 700થી વધીને 861. વટાણા આજે 521થી વધીને 521 રહ્યા હતા. અહીં સ્ક્રીન ઉપર તમે ગોંડલ માર્કેટ યાર્ડના શાકભાજી અને ફળોના ભાવ જોઈ શકો છો, જે તમે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.